ગુજરાતમાં HTAT મુખ્ય શિક્ષકોએ જે સમસ્યાને લઈને થોડા સમય પહેલા જ આંદોલનની જાહેરાત કરી હતી અને પાછળથી ખાતરી મળતા આંદોલન મુલતવી રહ્યું હતું. મુખ્ય શિક્ષકોની આ સમસ્યાનો હવે ઉકેલ આવી ગયો છે. માંગણી જે છે એ સંતોષાઈ ગઈ છે, એ પણ ગુરુ પૂર્ણિમાના દિવસ પહેલા જ. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. તાજેતરમાં ગુજરાતના મુખ્ય શિક્ષકોએ તેમની બદલીના નિયમોને લઈને ગાંધીનગર ખાતે મોટા આંદોલનની જાહેરાત કરી હતી. જો કે આ આંદોલન થાય એ પહેલા જ રાજ્યના શિક્ષણ મંત્રી જે છે કુબેર ડિંડોર, એમની સાથે મુખ્ય શિક્ષકોની મુલાકાત થઈ અને વાતચીત જે થઈ એના અંતે શિક્ષકોની આ બદલીના નિયમો જાહેર કરવામાં આવશે એવી ખાતરી આપવામાં આવી હતી અને તેથી જે આંદોલન થવાનું હતું એ મુલતવી રહ્યું હતું. હવે લાંબા સમયથી બદલીના જે નિયમો છે એની રાહ જોવાઈ રહી હતી, એ નિયમો સરકારે આજે જાહેર કરી દીધા છે. એની વાત કરીએ તો બાલવાટિકાથી ધોરણ પાંચમાં એકસો પચાસ કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા હોય કે ધોરણ છ થી આઠમાં સો કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા હોય અને બાલવાટિકાથી ધોરણ આઠમાં એકસો પચાસ કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા હોય ત્યારે એક મુખ્ય શિક્ષક છે મળવાપાત્ર થાય. જિલ્લા આંતરિક બદલીની માંગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલની શાળામાં ઓછામાં ઓછી ત્રણ વર્ષની નોકરી પૂરી થઈ હોવી જોઈએ. જિલ્લા ફેરબદલીની માંગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલના જિલ્લામાં ઓછામાં ઓછી પાંચ વર્ષની નોકરી પૂરી થઈ હોવી જોઈએ. દર વર્ષે શિક્ષકોની સાથે મુખ્ય શિક્ષકોનું જે મહેકમ છે એ શિક્ષણ વિભાગ નક્કી કરશે, એ પણ જાહેર કરવામાં આવ્યું છે. બઢતી કે સીધી ભરતીથી નિમણૂક પામેલા કોઈ મુખ્ય શિક્ષકની સામે અરસપરસ બદલી કરી શકશે. આંતરિક કે જિલ્લા ફેર અરસપરસ બદલીમાં મુખ્ય શિક્ષકની વધુમાં વધુ ઉંમર અનુક્રમે છપ્પન વર્ષ અને પંચાવન વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ સિવાય પણ કેટલાક જે નિયમો છે એ સરકારે જાહેર કર્યા છે. તમને જણાવી દઈએ કે HTAT મુખ્ય શિક્ષકોની પહેલી ભરતી બે હજાર બારમાં થઈ હતી. કોઈ હાઈસ્કૂલમાંથી તો કોઈ ભરતી પામીને એ રીતે સત્તર જેટલા પ્રકારે મુખ્ય શિક્ષકો છે બન્યા હતા. હવે બદલીને લઈને તેમની વિવિધ માંગણીઓ હતી. આ દરમિયાન કાનૂની વિવાદને કારણે બદલીના જે નિયમો છે એને જાહેર કરવામાં મોડું થતું રહ્યું. હવે શિક્ષણ મંત્રીએ જાણે કે ગુરુ પૂર્ણિમાના આગલા દિવસે શિક્ષકોને મોટી ભેટ આપતા હોય એમ બદલીના નિયમો છે એને જાહેર કરી દીધા છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.